દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચૈત્ર મહિનો શરૂ થઈ ગયો છે. માં આદ્ય શક્તિ જગતજનની જગદંબા માના નોરતા શરૂ થયા છે અને ચૈત્ર મહિનો આવે એટલે અલુના વ્રત આપણને યાદ આવે. કેટલાય લોકો મિત્રો ચૈત્ર મહિનો, આખો ચૈત્ર મહિનો મીઠું નથી ખાતા. આપણા આયુર્વેદાચાર્યોએ, ઋષિમુનિઓએ અલુના વ્રતનું જે મહત્ત્વ બતાવ્યું છે એની પાછળ બહુ સાયન્ટિફિક રીઝન છે. આપણને ખબર છે કે આજનું એલોપેથી સાયન્સ પણ સ્વીકારે છે થ્રી વ્હાઇટ પોઈઝન, મીઠું, મેદો અને ખાંડ. આજનું એલોપેથી સાયન્સ પણ કહે છે કે આ ત્રણ વ્હાઇટ પોઈઝન છે, સફેદ ઝેર છે. મિત્રો, આપણા ગઈડિયા પૂર્વજો એવું કહેતા હતા કે તમે જો આખી જિંદગી મીઠું ના ખાઓ તો તમારા શરીરમાં એટલી એન્ટીબોડી ઊભી થાય કે સાપ આપણને કરડે ને તો સાપ આપણને કરડે ને તો સાપ મરી જાય, સાપનું ઝેર આપણને ના ચડે, આપણું ઝેર સાપને ચડે. આવું આપણે બાપ દાદાઓ પાસેથી સાંભળ્યું છે મિત્રો. એટલે ખાસ મીઠું, મીઠા વગરનું ખોરાક લેવાનો ચૈત્ર મહિનો, આખો ચૈત્ર મહિનો કરો, ના થાય તો વાંધો નથી મિત્રો. કોઈ નવ દિવસ, શરૂઆતના નવ દિવસ કરે અને નવ દિવસ મીઠા વગરનો ખોરાક ખાય. આંતરે દિવસે પણ તમે કરી શકો. ચૈત્ર મહિનામાં એક દિવસ મીઠાવાળું લો, એક દિવસ મીઠા વગરનું લો, મીઠું, મસાલા, તેલ બેલ કશું નહીં. અને એક આંતરે દિવસ, એક એક દિવસ છોડી અને અલુના વ્રત તમે કરી શકો છો. કોઈને એવું લાગે કે ભાઈ પંદર દિવસ કરવું છે તો પંદર દિવસ પણ કરી શકાય છે. ત્રણ ચાર દિવસ કરવું હોય તો ત્રણ ચાર દિવસ પણ કરી શકાય છે. પણ આનો ફાયદો શું અલુના વ્રત કરવાનો? મિત્રો, મીઠું જે છે ને એ વ્હાઇટ પોઈઝન છે. તમને ખબર છે, જેને હાઈ બીપીનો પ્રોબ્લેમ છે ને એને ડૉક્ટરો મીઠું બંધ કરાવે છે, ઓછું કરાવે છે. એટલે હાઈ બીપીના જે પેશન્ટો હોય ને એમણે તો ખાસ હું કહું છું યાર કે આખો મહિનો મીઠા વગરનું ખાવ તમે, અલુના વ્રત ચૈતર મહિનો કરો તમે, એનું જબરજસ્ત રિઝલ્ટ મળશે મિત્રો. એક એન્ટીબોડી આપણી અંદર તૈયાર થાય છે. કોઈ પણ પ્રકારનો મસાલાવાળો ખોરાક, તીખો તમતમતો ખોરાક, મસ કોઈ પણ પ્રકારના મસાલા નહીં, મીઠું નહીં અને તળેલી વસ્તુ નહીં. આ રીતે જો તમે ઉપવાસ કરશો મિત્રો, જ્યાં સુધી થાય, જેટલા દિવસ થાય ત્યાં સુધી, આ ચાલુ કર્યા પછી તમે જોજો તમારા શરીરની અંદર જે સ્ફૂર્તિ આવે છે, કામ કરવાનો ઉત્સાહ આવે છે, સહેજ પણ કંટાળો નહીં આવે, થાક નહીં લાગે. હા, જે લોકો લો બીપીના પેશન્ટ છે, જેને બ્લડ પ્રેશર લો થઈ જાય છે, એવા લોકો આ અલુના વ્રત કરવું નહીં. કારણ કે લો બીપીમાં જો અલુના વ્રત મીઠું નહીં જાય શરીરમાં તો વધારે લો થશે, અથવા તો સિંધવ મીઠું ખાઈને પણ તમે કરી શકો છો. બાકી અલુના વ્રતમાં દરિયાઈ મીઠું કે સિંધવ મીઠું લેવાનું જ નથી મિત્રો. અને એ ઉપવાસ જો કરીશું આપણે તો જબરજસ્ત ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ આપણી અંદર ઊભી થાય છે મિત્રો. અને એક હિલિંગ પાવર, એ હિલિંગ પાવર ઊભો થાય છે, કારણ કે મીઠા વગરનું, મસાલા વગરનું ફ્રૂટ છે, બાફેલું છે, દૂધ છે, આ બધું ખાવાની છૂટ છે. લાડુ છે, ઘીના ગોળના લાડુ તમે ખાઈ શકો. ત્યાર પછી ચા કોફી તો આપણે પીએ જ છે, એ સિવાય તમે ફ્રૂટ ખાઈ શકો. અત્યારે તરબૂચ અને ટેટીની સિઝન છે, તો તરબૂચ અને ટેટી તમે ભરપૂર ખાઈ શકો છો. મિત્રો, શરીરમાં મીઠું નથી જતું એટલે સોડિયમ નથી જતું, અને સોડિયમ ના જાય ને એટલે મિત્રો આપણા શરીરની અંદર જે સોડિયમ જોઈએ છે એ તો ફળોની અંદરથી, અને આપણે જે મીઠા વગર મીઠા વગરની રોટલી ખાઈએ, મીઠા વગરનો રોટલો ખાઈએ, તો એમાંથી છાશ અને દૂધ લઈએ છીએ, એમાંથી આપણને સોડિયમ ફ્રૂટોમાંથી ને મળી જાય છે જે બોડીને જોઈએ છે એટલું. આપણે જે મીઠું ખાઈએ છીએ એ એક્સ્ટ્રા વધારાનું સોડિયમ આપણા શરીરની અંદર જાય છે, અને એટલે હાઈ બીપીના જે પેશન્ટ છે એમને મિત્રો કાયમ માટે ટેબ્લેટ લેવી પડે છે, કારણ કે એ લોકો મીઠાવાળું ખાય છે. હાઈ બીપીવાળા હોય, એક મહિનો મીઠા વગરનું તમે ખાઈ જુઓ, ચૈત્ર મહિનો આખો અલુના વ્રત કરો સાહેબ, તમે મનહરભાઈને યાદ કરશો કે શરીરની અંદર તમારું બીપી માપજો. તમે પંદર દિવસ અલુનું કર્યા પછી બીપી માપજો, તમારું બીપી એટલું નોર્મલ આવી જશે મિત્રો. તો ખાસ આ યાદ રાખો. હા, ઘણાને રિહાઇડ્રેશન ડિહાઇડ્રેશન થઈ જાય, માની લો કે ઝાડા થઈ ગયા અને ડિહાઇડ્રેશન થઈ ગયું, તો મિત્રો એને મીઠું ખાવું જોઈએ, મીઠાનું શરબત લેવું જોઈએ. આવી ગંભીર બીમારી હોય, ડાયરિયાની બીમારી હોય, તો એની અંદર મીઠું જરૂરી છે, આયોડિન ને સોડિયમ જરૂરી છે. પણ જો આપણે આ ગાડી સર્વિસ કરવી હોય અને જબરજસ્ત એન્ટીબોડી હિલિંગ પાવર અંદર ઊભો કરવો હોય તો વધારે નહીં તો અઠવાડિયું અલુનું વ્રત તમે કરી શકો. એક મહિનો જો આખો ચૈત્ર મહિનો અલુનું વ્રત કરો તો સોના જેવું મિત્રો મિત્રો પણ ના થાય તો એક અઠવાડિયું તમે અલુના વ્રત કરો. આયુર્વેદની અંદર અલુના વ્રત ચૈત્ર મહિનામાં સ્પષ્ટ એનો મહિમા બતાવ્યો છે કે જબરજસ્ત રોગપ્રતિકારક શક્તિ વધે છે શરીરની અંદર, અને શરીરની અંદર આખા વર્ષમાં જે કચરો જમા થયો હોય નાડીઓની અંદર, આંતરડાની અંદર, મોટું આંતરડું, નાનું નાનું આંતરડું, સ્ટમકની અંદર, તો એ બધો જ કચરો જે છે એ મીઠું નહીં ખાવાથી મિત્રો નીકળી જાય છે. એટલે ચૈત્ર મહિનામાં અલુના વ્રત છે, એની સાથે ધાર્મિકતા જોડી દીધી છે ઓખાહરણનું, અને એ જે વાર્તાઓ કહેવાય છે ધાર ધર્મ સાથે એટલે જોડી દીધું કે ધર્મને લીધે પણ પુણ્યની અપેક્ષા એ લોકો અલુના વ્રત કરશે અને પોતાના શરીરને તાજું માજું અને આરોગ્ય સારું રાખશે. એટલે જે જે કંઈ આવા ઉપવાસ છે ને એને ધર્મ સાથે જોડી દીધા છે, એટલે પુણ્યની આશાએ પણ લોકો આવા અલુના વ્રત કરે અને પોતાની તંદુરસ્તી જાળવી શકે. મિત્રો, મેં કહ્યું એમ જો સળંગ ના થાય તો આતરા દિવસે એક દિવસે ચોવીસ કલાક મીઠા વગરનું ખાવ, પછી ચોવીસ કલાક મીઠાવાળું ખાવ, પાછા આતરા દિવસે એક દિવસ છોડી અને મીઠા મીઠા વગરનો ખોરાક લેશો તો પણ મિત્રો તમને ફાયદો થશે. એટલે મીઠા વગરનો જે હું તો કરું જ છું ચૈત્ર મહિનામાં અલુનું વ્રત, મીઠા વગરનું કાલથી આજથી ચાલુ જ છે મિત્રો. મીઠા વગરનું ખાવાનું છે, મીઠા વગરનું ઘણું ખાવાનું છે યાર, તમે ખાઈ શકો છો. હા, એ બધું મગ છે, બાફેલા મગ હોય તો બાફેલા મગને તમે એકદમ બાફીને એનો સૂપ બનાવી દો અને એ સૂપની અંદર તમારે મસાલો નથી ખાવાનો, પણ સાધારણ જીરું પાવડર અને મરી પાવડર નાખીને એ સૂપ તમે પી શકો. આખો દિવસ ભૂખ ના લાગે તમને. મીઠું નથી નાખવાનું, બસ. મીઠાનું બહુ મીઠું નહીં જાય તમારા શરીરની અંદર તો જબરજસ્ત એક એન્ટીબોડી એવી એવો એવો હિલિંગ પાવર ઊભો થશે ને મિત્રો. એટલે ગઈડિયા કહેતા હતા કે જો માણસે આખી જિંદગી મીઠું ના ખાધું હોય ને તો એને સાપ કરડે ને તો સાપ આપ એનું ઝેર સાપને ચડી જાય ને સાપ મરી જાય. આટલી આટલો પાવર આપણા શરીરની અંદર, એટલી શક્તિ ઊભી થઈ જાય છે મિત્રો. તો આશા રાખું કે બે ચાર દિવસ નવરાત્રિના નવ દિવસ, એ ના થાય તો એક દિવસ છોડીને એક દિવસ અને આખો મહિનો અલુના વ્રત કરશો તો તો મિત્રો જબરજસ્ત સોના જેવો ફાયદો થશે અને આપણું શરીર સારું રહેશે. આજથી નવરાત્રિ શરૂ થાય છે એટલે જગતજનની જગદંબામાં પાવાવાળી, અંબાવાળી, અંબાજીવાળીમાં, ચોટીલાવાળી ચામુંડા આદ્ય શક્તિ મારા બધા જ વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.